નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે ગુરુત્વાકર્ષણ બળ એટલે કે ગ્રેવિટેશનલ ફોર્સની વાત કરી હતી. દોસ્તો, આજે આપણે એવો જ એક ઇમ્પોર્ટન્ટ વિડીયો જે તમારી પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે એવો છે, તો આ વિડીયોને બરાબર જોજો અને સમજજો, કારણ કે આજે મોસ્ટ આઈએમપી પ્રશ્ન એટલે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની આજે સમજૂતી મેળવવાના છે. દોસ્તો, તમારી પરીક્ષા માટે ચાર ગુણની અંદર આ પ્રશ્ન પૂછવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે બરાબર આ વિડીયોને સમજજો. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો દોસ્તો, ચાલો જોઈએ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. દોસ્તો, આ નિયમ આ પ્રમાણે છે કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થ બીજા દરેક પદાર્થ પર આકર્ષણ બળ લગાડે છે અને જે બંને પદાર્થોના દળના ગુણાકારના સમપ્રમાણમાં તથા તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. દોસ્તો, આ નિયમને તમે બરાબર જોજો, સમજજો બરાબર, અને આત્મસાત કરી દેજો, એટલે એને બરાબર તમારા મગજમાં ઉતારી લેજો. સિમ્પલ છે, પણ તમારે એને સમજવું પડશે. જો કઈ રીતે, તો વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષિત કરે છે, બંને વચ્ચે આકર્ષણ બળ લાગે છે. પહેલું વાક્ય સમજી લો કે વિશ્વનો કોઈ પણ પદાર્થ હોય, બરાબર, એ બીજો કોઈ બીજો પદાર્થ હોય એને આકર્ષિત કરશે, એટલે કે બંને પદાર્થો વચ્ચે એક આકર્ષણ બળ લાગતું જ હશે. વિશ્વના કોઈ પણ બે પદાર્થો, બ્રહ્માંડના કોઈ પણ બે પદાર્થો વચ્ચે એક એવું આકર્ષણ બળ લાગે જ છે, એક ફોર્સ લાગે છે, બરાબર, એ તમે યાદ રાખજો. અને એ ફોર્સ કે આકર્ષણ બળ કેટલું હશે, તો એ બે પદાર્થોના દળના ગુણાકારના સમપ્રમાણમાં. બીજું વાક્ય યાદ રાખજો કે આકર્ષણ બળ કેટલું હશે, તો જે બે પદાર્થો હોય છે એમના દળ લેવાના, બરાબર, એ દળનો ગુણાકાર કરવાનો, એના સમપ્રમાણમાં હશે. એટલે જો દળનો ગુણાકાર વધે તો આકર્ષણ બળ વધે. અને ત્રીજું વાક્ય તમારે યાદ રાખવાનું છે એની અંદર જ કે એ બળ તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે. એટલે જે બે પદાર્થો છે એની વચ્ચે અંતર હશે, એ અંતર કેટલું છે એનો વર્ગ કરવાનો, એટલે કે અંતરને બે વખત ગુણવાનું અને વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે એ અંતર જેટલું વધતું જશે એના વર્ગના પ્રમાણમાં, વ્યસ્ત પ્રમાણમાં સામે એ જે બળ છે એ ઘટતું જશે. વ્યસ્ત પ્રમાણમાં શું થશે કે અંતર વધશે એટલે સામે બળ ઘટશે, બરાબર. અને સમપ્રમાણમાં શું થશે કે એ બે પદાર્થોનું દળ વધે તો બંને વચ્ચે બળ વધે. યાદ રાખજો, બે પદાર્થોનું દળ વધે તો બળ વધે, અંતર વધે તો બળ ઘટે, બરાબર. એટલે એને વ્યસ્ત પ્રમાણમાં કહેવામાં આવે છે. ત્રણ વાક્યો તમારે યાદ રાખવાના, બરાબર, તો તમે આ નિયમને બરાબર આત્મસાત કરી લેશો, બરાબર? ફરીથી સમજી લેજો કે વિશ્વના કોઈ પણ બે પદાર્થો વચ્ચે આકર્ષણ બળ લાગે છે, પહેલું વાક્ય. બીજું વાક્ય કે એ આકર્ષણ બળ બે પદાર્થોના દળ છે એ દળના ગુણાકારના સમપ્રમાણમાં હશે. અને ત્રીજું વાક્ય, એમની વચ્ચે જે અંતર છે એના વર્ગના, વર્ગ કરવો પડશે, વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે, બરાબર? તો આ કહેવાય છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, Universal law of the gravitation, બરાબર? યાદ રાખજો. ચલો એને આપણે બરાબર સમજીએ. આપણે બે પદાર્થો લેવા પડશે. હું એવા બે પદાર્થો લઉં છું કે જે તમારે આગળ વધારે વિચારવું જ નહીં પડે. દોસ્તો, મારી પાસે બે પદાર્થો છે જે તમે જાણતા જ હશો. ચલો એવા મોટા મોટા પદાર્થો લઈએ. આપણી પાસે છે પૃથ્વી અને બીજો છે ચંદ્ર. હવે યાદ રાખજો, જે પૃથ્વી છે એનું દળ છે કેપિટલ એમ અને જે ચંદ્ર છે એનું દળ છે સ્મોલ એમ, બરાબર? કારણ કે દળનો આપણે ગુણાકાર કરવો પડશે. હવે આ બંને જે પદાર્થો છે, અહીંયા આપણે મોટા ઓબ્જેક્ટ લીધા છે પૃથ્વી અને ચંદ્ર, એમની વચ્ચેનું જે અંતર છે એ માની લો કે ડી છે, ડિસ્ટન્સ એટલે અંતર કહેવાય, એટલે આપણે એને લીધું ડી. ઓકે, અને આ બંને વચ્ચે આપણે વાત કરી એમ કે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ પ્રમાણે આ બંને વચ્ચે એક બળ લાગતું હશે. બળ એટલે ફોર્સ, ફોર્સ માટે આપણે લઈએ છીએ એ બળને એફ. ઓકે, તો આ જે એફ છે, યાદ રાખજો, બંને વચ્ચે લાગતું જે બળ છે એ એફ છે. બંનેના જે માસ છે, દળ છે એ કેપિટલ એમ સ્મોલ એમ છે અને બંને વચ્ચેનું અંતર છે એ ડી છે. તો આપણે જે નિયમ ભણ્યા એ પ્રમાણે આ બંને વચ્ચે જે બળ લાગે છે એ બળ આ બંનેના દળોના ગુણાકારના સમપ્રમાણમાં હશે, એટલે આપણે દળોનો ગુણાકાર કરવો પડશે અને જે અંતર છે એ અંતરનો વર્ગ કરીને એના વ્યસ્ત પ્રમાણમાં બતાવવું પડશે. તો ચાલો આપણે એને બતાવીએ. જુઓ કે એફ ચલે છે એમ ઇન્ટુ એમ, એટલે એફ બરાબર, એટલે મતલબ કે એમ ગુણ્યા એમ. એટલે પહેલું જે આપણે વાક્ય સમજ્યા હતા કે બે દળોના ગુણાકારના સમપ્રમાણમાં, તો આપણે જે બળ લાગે છે એ બળ એફ, એને બે દળ છે એના ગુણાકારના સમપ્રમાણમાં બતાવી દીધું, એટલે એફ ચલે છે એમ ઇન્ટુ એમ, એટલે એમ ગુણ્યા એમ, બરાબર? એટલે આની અંદર ચંદ્રનું દળ અને પૃથ્વીનું દળ બંને ગુણાઈ ગયું, બરાબર? એના સમપ્રમાણમાં હશે જે બળ લાગતું હશે એ. મતલબ કે જો આ બંનેના દળનો ગુણાકાર વધ્યો તો બળ પણ વધશે એફ, બરાબર? અને જો આ બંનેનો ગુણાકાર ઘટ્યો, મતલબ કે દળ ઘટ્યું, તો એનું બળ પણ ઘટશે, બરાબર? આ સમપ્રમાણમાં કહેવાય. યાદ રાખજો, તમે ધોરણ નવની અંદર છો એટલે આ વ્યસ્ત પ્રમાણમાં સમપ્રમાણમાં જે કોન્સેપ્ટ છે એટલો તમને ખ્યાલમાં નહીં હોય, તો હવે તમને ખ્યાલમાં આવી જશે કે સમપ્રમાણમાં હોય એટલે જે વસ્તુ અહીંયા એફ લખી છે સામે, એની સામે જ લખવું પડે, ભાગાકારમાં નહીં લખવાનું. જો ભાગાકારમાં લખશો તો વ્યસ્ત પ્રમાણમાં થઈ જશે. ચલો હવે બીજું વાક્ય આપણે સમજાતા એ પ્રમાણે એફ ચલે છે વન અપોન ડી સ્ક્વેર. આને વ્યસ્ત પ્રમાણ કહેવાય, જ્યાં જેની અંદર તમારે એકના ભાગાકારમાં નીચે ડી લખવો પડે. આપણે બીજું વાક્ય શું સમજ્યા હતા કે જે બળ લાગે છે એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે. તો બળ તો આપણે લીધું એફ, બરાબર? એફ ચલે છે કોના વ્યસ્ત પ્રમાણમાં? ડીના વર્ગના. અંતર પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર શું હતું? ડી હતું. તો ડીના વ્યસ્ત પ્રમાણમાં તો એફ ચલે છે વન અપોન ડી સ્ક્વેર લખવું પડે, બરાબર? તો પહેલું જે વાક્ય હતું એના ઉપરથી આપણે આ સૂત્ર લાયા, એફ ચલે છે એમ ઇન્ટુ એમ. અને જે બીજું વાક્ય હતું, બરાબર, બે ઇમ્પોર્ટન્ટ વાક્ય છે, આમ તો ત્રણ છે, પણ આપણે બીજું અને ત્રીજું જે વાક્ય છે એના ઉપરથી જ લખવાના છે બે સૂત્ર. પહેલું વાક્ય તો જનરલ છે. ઓકે, ચલો હવે જે પેલું વાક્ય છે કે અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, તો એફ ચલે છે વન અપોન ડી સ્ક્વેર. હવે આ બંને સમીકરણોને આપણે કમ્બાઈન કરી લઈએ, બરાબર? કેમ? કારણ કે આની અંદર એફ લખવું પડે, પેલાની અંદર એફ લખવો પડે, એફ અલગ અલગ નથી લખવો, ભેગો લખી દઈએ તો શું થશે? તો બંનેનો એફ ભેગો આવી જાય છે અહીંયા. તો એફ ચલે છે, આ સૂત્રમાંથી આપણે એમ ઇન્ટુ એમ લેવાનું છે અને નીચે પેલા સૂત્રમાંથી લેવું પડશે ડી સ્ક્વેર. ઓકે, તો એફ ચલે છે M into M upon D square. હવે કોઈ સૂત્ર હોય એની અંદર ચલે છે એનું ચિહ્ન ન રખાય, બરાબર? એની જગ્યાએ કોઈ સાર્વત્રિક અચળાંક મૂકવો પડે. અહીંયા આપણે એને લઈએ છીએ જી. તો આ નવું સૂત્ર આ પ્રમાણે થશે, એફ is equal to, અહીંયા ચલે છે એનું ચિહ્ન કાઢી દેવાનું, એની જગ્યાએ લખવાનું બરાબર, એફ બરાબર જી ગુણ્યા એમ ગુણ્યા એમ ભાગ્યા ડી સ્ક્વેર. અહીંયા જે જી લીધો એ સપ્રમાણતા અચળાંક છે, બરાબર? જેને અહીંયા ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક પણ કહેવામાં આવે છે, ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટ જી, બરાબર? એ ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટ જે સપ્રમાણતા અચળાંક છે અહીંયા, એનું આપણે મૂલ્ય પછી શોધીશું, પણ અહીંયા આ ફાઇનલ સૂત્ર મળી ગયું છે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું. યાદ રાખજો, એફ બરાબર G into M into M upon D square. આ સૂત્ર ઉપરથી આપણે કોઈ પણ બે પદાર્થો વચ્ચે જે આકર્ષણ બળ લાગે છે એ શોધી શકીએ છીએ. એ કેટલું હશે? તો એફ એ બંને દળોના ગુણાકારના સમપ્રમાણમાં હશે અને ભાગ્યા નીચે એમની વચ્ચેનું જે અંતર છે એ ડી લેવું પડશે, એ ડીનો વર્ગ કરવો પડશે, એ ડી સ્ક્વેરના સમ વ્યસ્ત પ્રમાણમાં હશે. તો F is equal to G into M into M upon D square થશે. ચલો હવે જીની વાત કરીએ, જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક હતો એનું મૂલ્ય કેવી રીતે શોધવું? તો જે આપણે સાર્વત્રિક નિયમના આધારે જે સૂત્ર લાયા એ શું લાયા કે એફ બરાબર G into M into M upon D square લાયા. હવે આની અંદર આપણે શું કરવાનું છે? તો જે ડી સ્ક્વેર ભાગાકારમાં છે એને આ બાજુ લાવી દઈએ એફ સાથે ગુણાકારમાં, તો નવું સૂત્ર શું બનશે? તો એફ ડી સ્ક્વેર બરાબર જી એમ ઇન્ટુ એમ થશે આવું સૂત્ર. અને હવે આપણે જીને સૂત્ર કરતા બનાવી દઈએ આની અંદર, તો એમ અને એમ જે ગુણાકારમાં છે એ આ બાજુ ભાગાકારમાં આવી જશે, તો એક બાજુ જી વધશે, એ જીને આ બાજુ લખી દઈએ છીએ, તો જી બરાબર આ બાજુ શું વધ્યું હતું? એફ ડી સ્ક્વેર, તો એફ ડી સ્ક્વેર લખો અને એમ ઇન્ટુ એમ નીચે ભાગાકારમાં આવે એને અહીંયા લખવું પડશે એમ ઇન્ટુ એમ. તો આ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંક જીનું આપણે સૂત્ર તારવી દીધું છે. તો જી બરાબર શું થશે? તો બળ એમની વચ્ચેના અંતર ડીનો વર્ગ ભાગ્યા નીચે બે વસ્તુઓ છે એ વસ્તુઓના ગુણાકાર, એમ ઇન્ટુ એમનો ગુણાકાર, બરાબર. અહીંયા આપણે પૃથ્વી અને ચંદ્ર લીધા હતા, તો પછી એનો દળનો ગુણાકાર કરવો પડશે. હવે દોસ્તો, જો આપણે આ સૂત્રની અંદર બળ છે એનો એકમ ન્યૂટન મૂકીએ, પછી ડી સ્ક્વેર એટલે અંતરનો એકમ મીટરમાં મૂકીએ અને દળ છે એમ અને એમ એનો એકમ કિલોગ્રામમાં મૂકીએ, તો આપણને મળશે જીનો એકમ, જીનો એસઆઈ એકમ થશે ન્યૂટન એટલે એમ ઇન્ટુ મીટરનો વર્ગ અને કિલોગ્રામની માઇનસ બે ઘાત, કારણ કે અહીંયા જે દળ હતા એ નીચે ભાગાકારમાં હતા, બરાબર, એટલે કિલોગ્રામની ઉપર માઇનસ બે ઘાત આવશે. તો યાદ રાખજો, આ ઇમ્પોર્ટન્ટ છે, એક માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી છે એનો એકમ કેટલો થાય, તો આટલો થાય, તમને આવડવું જોઈએ. હવે દોસ્તો, જી છે એનું એક મૂલ્ય પણ શોધવામાં આવેલું હતું, એ હતું છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત newton into metre square into કિલોગ્રામની minus બે ઘાત, kilogram raise to minus two, એવું પણ ચાલે. આ તમે જીનું મૂલ્ય પણ યાદ રાખજો. તો દોસ્તો, આ જીનું મૂલ્ય કોઈક એક વૈજ્ઞાનિકે શોધ્યું હતું. કોણે શોધ્યું હતું? હમ હા, આ જ વૈજ્ઞાનિક હતા, તમે જ હતા ને?
तरुण सर, मैं हूं हेनरी कैवेंडिश और मैंने ही ग्रेविटेशनल कांस्टेंट जी का वैल्यू निकाला था।
હા, આ જ હતા હેનરી કેવેન્ડિશ કે જેમણે ગણતરીઓના આધારે જીનું મૂલ્ય શોધવું હતું છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. તો એ મૂલ્ય તમે યાદ રાખજો, હેનરી કેવેન્ડિશે શોધેલું છે અને વૈજ્ઞાનિકનું નામ પણ યાદ રાખજો, હેનરી કેવેન્ડિશ. ચલો, હવે તમને પ્રશ્ન થતો હશે કે પૃથ્વી અને ચંદ્રની તો સર તમે વાત કરી, પણ પૃથ્વી અને ચંદ્ર વચ્ચે ખરેખર કેટલું આકર્ષણ બળ લાગે છે, કેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે એ તો જણાવો. તો આપણે એક એક્ઝામ્પલ દ્વારા એને સમજીએ. હમણાં વાત કરી હતી ચંદ્ર અને પૃથ્વીની, બરાબર. હવે ચંદ્ર અને પૃથ્વીનું દળ આપણે જાણતા હોઈએ, બરાબર, એ બધું જ અહીંયા લિસ્ટમાં તમને લખેલું છે કે જે ડી એટલે ચંદ્ર અને પૃથ્વીનું અંતર છે એ ત્રણ પોઈન્ટ ચોર્યાસી ગુણ્યા દસની આઠ ઘાત મીટર છે. કેપિટલ એમ એટલે પૃથ્વીનું દળ છે છ ગુણ્યા દસની ચોવીસ ઘાત કિલોગ્રામ, બરાબર, પૃથ્વીનું. સ્મોલ એમ એટલે ચંદ્રનું સાત પોઈન્ટ ચાર ગુણ્યા દસની બાવીસ ઘાત કિલોગ્રામ. અને જી, જીનું મૂલ્ય આપણે જોયું કે હેનરી કેવેન્ડિશે આપ્યું હતું છ પોઈન્ટ સાત લઈએ છીએ અહીંયા, છ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત, બરાબર. આ બધા જ મૂલ્ય આપેલા છે, બરાબર. તો આના આધારે આપણે પૃથ્વી અને ચંદ્ર વચ્ચે કેટલું બળ લાગી રહ્યું છે એ શોધવું હોય તો આ જે સૂત્ર છે એફ બરાબર G into M into M upon D square, એની અંદર બધી જ કિંમતો મૂકી દઈએ, બરાબર. એની તમે ગણતરી કરશો. હવે આ ગણતરી ધોરણ નવ પ્રમાણે ઇઝી નથી, બરાબર. એટલે કદાચ તમારે આ રીતની ગણતરી નહીં આવે પેપરની અંદર વાર્ષિક પરીક્ષામાં, પણ થોડી ઘણી ગણતરી આવશે, બરાબર? એ તમે શીખી લેજો, બરાબર? બહુ વધારે નહીં આવે. જો કોઈ દાખલો પૂછાશે આના ઉપરથી તો એનો તમે છેદ ઉડાડી શકતા હશો, બરાબર? ઘાતનો ગુણાકાર સરવાળો કરી શકતા હશો, એવી ગણતરી આવશે, બહુ હાર્ડ ગણતરી નહીં આવે. તો આ ગણતરી તમે કરશો, કેલ્ક્યુલેટર વડે હાલ કરવી તો કરી દેજો, ચાલશે, કંઈ વાંધો નહીં. તો તમને જવાબ મળશે બે પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની વીસ ઘાત ન્યૂટન. આટલું બળ પૃથ્વી અને ચંદ્ર વચ્ચે લાગે છે, બરાબર? લગભગ બે ગુણ્યા દસની વીસ ઘાત, આહા, ઘણું ઘણું વધારે આકર્ષણ બળ લાગે છે. ઓકે, તો આ હતું પૃથ્વી અને ચંદ્ર વચ્ચે લાગતું આકર્ષણ બળ. હવે વાત કરીએ કે આપણે સર ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ ભણ્યા, પણ એના ઉપયોગો શું છે, એના ફાયદા શું છે, એમ એમ શું ભણ ભણ કરી જવાનું બધી વસ્તુ? તો દોસ્તો એના ઉપયોગો પણ છે, થોડાક ફાયદા પણ છે, એનું મહત્વ પણ છે. તો ચાલો એ સમજીએ. પહેલું, આપણને પૃથ્વી સાથે બાંધી રાખતું બળ છે. આ જે ગ્રેવિટેશનલ ફોર્સ કે ગુરુત્વાકર્ષણ બળ છે એ આપણે જે બધા પ્રાણીઓ છીએ, વનસ્પતિઓ છે, એ બધાને પૃથ્વી સાથે જકડી રાખે છે. માની લો કે આ બળ ના હોત તો, આ બળ ના હોત તો આ હાથી છે, આ ભાઈને એક સૂંઠ મારે તો આ ભાઈ ઉડીને આકાશમાં જતા રહે, બરાબર? હવે પૃથ્વી છે એના લીધે જ એ પાછા પૃથ્વી ઉપર આવી જાય, બરાબર? બાકી આ જે હરણ છે, હરણ કૂદકો મારે તો હરણ કૂદકો મારે તો પણ આકાશમાં ઊંચે જતું રહે, જો ગુરુત્વાકર્ષણ બળ ના હોત તો. એટલે આ બધા જ પ્રાણીઓ, વસ્તુઓને, બધી વસ્તુઓને પૃથ્વી પોતાની ઉપર જકડી રાખે છે, એટલે આપણે એના ઉપર રહી શકીએ છીએ. નહીં તો ગુરુત્વાકર્ષણ બળ ના હોત તો આપણે પહેલી તે વસ્તુ એ પૃથ્વી ઉપર રહી જ ના શકતા હોત, બરાબર? ચલો બીજું, પૃથ્વીની ફરતે ચંદ્રનું પરિક્રમણ. આ જે આકર્ષણ બળ હોય છે, જે સાર્વત્રિક છે આખા બ્રહ્માંડની અંદર, એ ચંદ્ર અને પૃથ્વી વચ્ચે પણ લાગે છે અને એના જ લીધે ચંદ્ર છે એ પૃથ્વીની આસપાસ ફરે છે અને એ જ આકર્ષણના લીધે, એટલે એવા જ આકર્ષણના લીધે જે પૃથ્વી છે એ સૂર્યની આસપાસ ફરે છે. ઓકે, ચલો એના પછી સૂર્યની ફરતે ગ્રહોનું પરી પ્રતિક્રમણ, એટલે જે બાકીના બધા પ્લેનેટ્સ છે, ગ્રહો છે, એ આવા જ આકર્ષણના લીધે સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે, બરાબર? હવે હજુ સુધી આપણે જે ભણતા આવ્યા છે એમાં શું બતાવ્યું છે કે ભાઈ વચ્ચે સૂર્ય હોય અને આજુબાજુ બધા ગ્રહો ફરતા હોય, બરાબર? આ સાચું જ છે, ખોટું નથી, પણ તમને સૂર્યને અહીંયા સ્થિર બતાવવામાં આવ્યો છે, પણ ખરેખર સૂર્ય એ પોતાના આખા સૂર્યમંડળ સાથે પણ જે આપણી ગેલેક્સી છે એના કેન્દ્રની આસપાસ પરિભ્રમણ કરે છે. એટલે મારે તમને કહેવું પડે, કારણ કે આપણી બુકમાં નથી, અને તમે મોટા થાઓ અને પછી તમે શું કહેશો કે આપણા સ્કૂલ ટાઈમમાં તો શું શીખવાડવામાં આવ્યું હતું કે બસ સૂર્ય સ્થિર છે, સૂર્યની આસપાસ ગ્રહો પરિભ્રમણ કરે છે. ભાઈ ના, એ તો સાચું જ છે કે ભાઈ સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે, પણ સૂર્ય સ્થિર છે એવું અમે તમને શીખવાડતા નથી, બરાબર? સૂર્ય છે એ પણ ગતિ કરે છે આ આપણા ગેલેક્સીના કેન્દ્રની આજુબાજુ. ઓકે, સૂર્ય સ્થિર નથી અને સૂર્યની સાથે સાથે આખું આપણું સૂર્યમંડળ પણ શું કરે છે? પરિભ્રમણ કરે છે, બરાબર? સૂર્ય સ્થિર નથી, એટલે યાદ રાખજો. અને છેલ્લે ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં ભરતી અને ઓટ આવે છે. જે પૃથ્વી છે, તમે જાણો છો કે પૃથ્વી છે, એ પૃથ્વી ઉપર આપણે જાણીએ છીએ કે ત્રણ ભાગ તો પાણી છે, બરાબર? એક ભાગમાં જ જમીન છે આપણે. તો એ જે દરિયાનું પાણી છે, જે મહાસમુદ્રો છે, ઓશન છે, બરાબર, એ જે ચંદ્ર છે એ ચંદ્રના આકર્ષણના લીધે આપણે જાણીએ છીએ પૃથ્વી તો ચંદ્રને ખેંચે જ છે, પણ સાથે સાથે ચંદ્ર છે એ પણ પૃથ્વીને ખેંચે છે. અને એ ચંદ્ર જ્યારે એની સામે આ પૃથ્વીની નજીક હોય ત્યારે એ જે દરિયાનું પાણી છે એને પણ પોતાની તરફ ખેંચે છે, એટલે એની અંદર જે પાણી છે એમાં ઉભારો આવે છે, પાણીનું સ્તર વધે છે, બરાબર? એને ભરતી કહેવામાં આવે છે. અને પછી થોડુંક દૂર જાય, બરાબર, એટલે આ બાજુ ચંદ્ર ઘૂમતો ઘૂમતો પેલી બાજુ જાય, એટલે આ બાજુ પૃથ્વીના આ ભાગમાં તો જગ્યા ખાલી થઈ, એટલે અહીંયા ઓટ આવશે, બરાબર? એટલે દરિયાનું જે સમુદ્રનું પાણી છે એ ઊંચું આવે નીચું જાય, ઊંચું આવે નીચું જાય, એવું થાય છે ચંદ્રના આકર્ષણના લીધે અને સાથે સાથે સૂર્યના આકર્ષણના લીધે પણ. પણ સૂર્યનું આકર્ષણ એટલું બધું નથી લાગતું, એટલે લાગે તો છે પણ બહુ વધારે અસર નથી કરતું. ચંદ્ર છે, ચંદ્રનું આકર્ષણ ખાસ આ દરિયાની અંદર ભરતી ઓટ આવે છે એના ઉપર અસર કરે છે. તો ભરતી ઓટ આવવા માટે પણ આ આકર્ષણ બળ જરૂરી છે. તો દોસ્તો, કેવો લાગ્યો આ વિડીયો? મજા આવી ને? જો મજા આવી હોય તો આ વિડીયોને લાઇક કરી દો. હા હા લાઇક કરી દો. તમે વિડીયો જુઓ છો, લાઇક કરતા નથી અને સબસ્ક્રાઈબ પણ કરતા નથી, પ્લીઝ યાર લાઇક કરી દો. આટલા સારા સારા એનિમેટેડ વિડીયો તમને ફ્રીમાં આપવામાં આવી રહ્યા છે, તો એક લાઇક તો હું ડિઝર્વ કરું છું. પ્લીઝ લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને જો તમે ચેનલ ઉપર નવા હોવ તો બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને આપતા રહીએ સમયસર. તો ચાલો દોસ્તો, આ વિડીયો બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science Tv Gujarati channel को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।